નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. રાજકોટમાં ગેંગવોરમાં થયેલા ફાયરિંગના શોકિંગ. છ મહિના પૂર્વે કુખ્યાત સમીર ઉર્ફે મુર્ગાએ કરેલા હુમલાનો બદલો લેવા તેના સાગરીત પર ફાયરિંગ કરાયું. રાજકોટ શહેરમાં પંદરમી ઓગસ્ટે મોડી રાત્રે કોઠારિયા રોડ પર ગેંગવોરમાં થયેલા ફાયરિંગના સીસીટીવી સામે આવ્યા છે. છ મહિના પૂર્વે કુખ્યાત સમીર ઉર્ફે મુર્ગાએ કરેલા ફાયરિંગનો બદલો લેવા માટે તેના સાગરીત શાહનવાઝ પર ગઢવી બંધુએ ફાયરિંગ કર્યાનું સામે આવ્યું છે. પંદરમી ઓગસ્ટે રાત્રિના સમયે ભોગ બનનાર જ્યારે તેના મિત્રો સાથે ઘર નજીક બેઠા હતા, ત્યારે જ મોટરસાયકલ પર આવેલા બે શખ્સોએ પિસ્તોલથી બે રાઉન્ડ ફાયરિંગ કરતા નાસભાગ મચી હતી. શાહનવાઝને છાતીના ભાગે ઈજા થતાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. ચાર દિવસ બાદ પણ આરોપીઓ હજી પોલીસના હાથે લાગ્યા નથી. ફાયરિંગની ઘટના સીસીટીવીમાં કેદ. રાજકોટ શહેરમાં પંદર ઓગસ્ટના રોજ મોડી રાત્રે કોઠારિયા રોડ પર નીલમ પાર્કમાં ખ્વાજા એપાર્ટમેન્ટની બાજુમાં રહેતા અને ઘર નજીક જ કેજીએન સ્ટોર નામે કરિયાણાની દુકાન ધરાવતા શાહનવાઝ મુસ્તાકભાઈ વેત્રણ નામના યુવાન પર બે શખ્સોએ ફાયરિંગ કરી હત્યાનો ગુનો હત્યાની કોશિશ કરી હતી. આ બનાવ અંગેનું કારણ પૂછતા ભોગ બનનાર યુવાને પોલીસને જણાવ્યું હતું કે આજની સાતેક મહિના પહેલા મારા મિત્ર સમીર ઉર્ફે મરઘાએ પુનિતનગર પાણીના ટાંકા પાસે પરિયા ગઢવી પર ફાયરિંગ કર્યું હતું. તેનો ખાર રાખી પરિયાએ ભૈલુએ મારા પર ફાયરિંગ કરાવવામાં આવ્યું છે. રાજકોટ શહેરના એંસી ફૂટ રોડ પર પુનિતનગર વિસ્તારમાં ગત ફેબ્રુઆરી મહિનામાં કુખ્યાત શક્તિ ઉર્ફે પેંડા ગેંગના સાગરીત પરેશ બળદા ઉપર જંગલેશ્વર સમીર ઉર્ફે મુર્ગો ઉર્ફે ટકો પઠાણે તેના અન્ય મિત્રો સાથે મળી રેકી કર્યા બાદ ગેરકાયદેસર હથિયાર વડે ફાયરિંગ કરી ઈજા પહોંચાડી હતી. જેમાં મકર સંક્રાંતિના દિવસે ગોકુલધામ વિસ્તારમાં જંગલેશ્વરનો સોહેલ પોતાની ગર્લફ્રેન્ડ સાથે નીકળ્યો હતો, ત્યારે પેંડા ગેંગના સાગરીતો પરેશ ઉર્ફે પરિયો, યાસીન ઉર્ફે ભૂરો, મેટિયો ઝાલા સહિતનાઓએ સોહેલની ગર્લફ્રેન્ડનો હાથ પકડી બીભત્સ માંગણી કરી, તું અમારી સાથે આવ તેમ કહી સોહેલ પર ચારેય શખ્સોએ હુમલો કર્યો હતો અને છરી સહિતના હથિયારો કાઢ્યા હતા. જે હુમલામાં સોહેલને ઇજાઓ પહોંચતા હોસ્પિટલ ખસેડ્યો હતો અને પેંડા ગેંગ સામે ગુનો નોંધવામાં આવ્યા બાદ જેલમાં ધકેલાયા હતા. જેલમાંથી પરેશ બહાર આવતા પાંચ દિવસ પછી બદલો લેવા જંગલેશ્વરની ગેંગે તેના પર ફાયરિંગ કર્યું હતું. ફેબ્રુઆરીમાં બનેલી ફાયરિંગની ઘટનામાં આરોપી સમીર ઉર્ફે મુર્ગો ઉર્ફે ટકો પઠાણ દ્વારા ગુજરાત બહાર અન્ય રાજ્યમાંથી તેમના કોઈ પરિચિત પાસેથી ગેરકાયદેસર હથિયાર, દેશી બનાવટની પિસ્તોલ ખરીદી કરી અને રાત્રિના સમયથી સવાર સુધી રેકી કરી પરેશ બળદા ક્યારે આવે અને ક્યાં ઊભો રહે તેની ભાળ મેળવી બાદમાં કારમાં આવી ફાયરિંગ કરી ડાબા પગમાં ઈજા પહોંચાડી હતી. TV eighteen Gujarati, Rajkot.